નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠાના ડીસાની સરદાર પટેલ હાઈસ્કૂલના બે યુવા ખેલાડીઓએ હોકી ગુજરાત ટીમમાં સ્થાન મેળવ્યું છે. પરખડિયા દીપાલી જસવંતજી અને રાઠોડ મહેન્દ્રકુમાર જીતાજીની રાજ્ય ટીમમાં પસંદગી થઈ છે. દીપાલી ઝારખંડમાં યોજાનારી સબ જુનિયર નેશનલ ચેમ્પિયનશિપમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. મહેન્દ્રકુમાર પંજાબમાં યોજાનારી જુનિયર નેશનલ ચેમ્પિયનશિપમાં રમશે. બંને ખેલાડીઓએ દેશભરના શ્રેષ્ઠ ખેલાડીઓ સાથે સ્પર્ધા કરવાની તક મેળવી છે. દિયોદર નગરે બ્રહ્મકુમારીઝ દિયોદર દ્વારા શ્રીકૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમમાં યોજાયેલા, જેમાં ગીત, સંગીત, નૃત્ય, નાટક, ગરબા, નાગદમન, રાધાકૃષ્ણ ઝાંખીઓ વગેરે વિવિધ કાર્યક્રમ દ્વારા શ્રીકૃષ્ણ જન્મોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો. જન્માષ્ટમીનું આધ્યાત્મિક રહસ્ય બી કે આશાબેને સમજાવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા મટકી ફોડ અને શ્રીકૃષ્ણ આરતીએ કાર્યક્રમમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. ભાવનગર જિલ્લાના મલણકા ગામમાં રહેતી એક યુવતીને ઓનલાઈન નોકરીની લાલચ આપીને બનાસકાંઠાના એક શખ્સે 20,000ની છેતરપિંડી આચરી છે. આ અંગે યુવતીએ વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પૈસા ભર્યા બાદ પણ જ્યારે મીરાબેનને નોકરી કે પૈસા પરત ન મળ્યા ત્યારે તેમણે પોતાની સાથે થયેલી છેતરપિંડી અંગે જણાવ્યું હતું. આથી તેમણે સાયબર હેલ્પલાઇન પર ફરિયાદ નોંધાવી હતી. તપાસ દરમિયાન આરોપીની ઓળખ બનાસકાંઠાના ડીસા તાલુકાના ઝેરડા ગામના જયરાજસિંહ ભીખુસિંહ વાઘેલા તરીકે થઈ હતી. મીરાબેને વરતેજ પોલીસ મથકે આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ડીસામાં ફરસાણની દુકાનમાં ગેસ સિલિન્ડર લીક થતાં ભડાકો, આગ લાગતા અફરાતફરી મચી ગઈ. બનાસકાંઠાના મુખ્ય વેપારી મથક ડીસા શહેરમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટનો વધુ એક મામલો સામે આવ્યો છે. મંગળવારે વહેલી સવારે ડીસા શહેરમાં બગીચા સર્કલ નજીક આવેલી ફરસાણની દુકાનમાં ગેસ લીકેજની ઘટનાને કારણે આગ ભભૂકી ઉઠી હતી. અચાનક આગ લાગતા અફરાતફરી મચી ગઈ. બનાવની જાણ થતાં આજુબાજુના લોકોએ એકઠા થઈ આગ બુઝાવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આ ઘટના વખતે ફરસાણની દુકાનની બાજુમાં આવેલી ઓટો ગેરેજ સ્પેર પાર્ટ્સની દુકાન પણ આગની લપેટમાં આવતા માંડ બચી હતી. આ બનાવના સદનસીબે જાનહાનિ ટળી છે, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા લોકોમાં ભયનો માહોલ છવાયો હતો.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
બનાસકાંઠા જિલ્લા રોજગાર વિનિમય કચેરી અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી પાલનપુર પ્રોજેક્ટ સપનું અંતર્ગત મહત્વપૂર્ણ પહેલ કરી છે. માનવ મંદિર વિદ્યાલય છનિયાણા અને વિજય પટેલ હાઈસ્કૂલ વડગામ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ધોરણ 9 અને 10ના કુલ 124 વિદ્યાર્થીઓનો આરઆઈએએસસી ટેસ્ટ લેવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા રોજગાર કચેરીના કેરિયર કાઉન્સિલર નિમિષા પરમાર અને ગોકુલભાઈ દેસાઈએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. અમરેલીના શાસ્ત્રીનગર વિસ્તારમાં રહેતા યુટ્યુબર વસંત ચાવડા સામે ગુરુ બ્રાહ્મણ સમાજે કડક કાર્યવાહીની માંગ કરી છે. વસંત ચાવડા my Dzire નામની યુટ્યુબ ચેનલ ચલાવે છે. તેમણે ગુરુ બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ બીભત્સ વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો. થરાદમાં ગુરુ બ્રાહ્મણ સમાજે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. સમાજે આરોપી સામે પાંચ માંગણીઓ રજૂ કરી છે. આ માંગણીઓમાં આરોપીના તમામ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ અને યુટ્યુબ ચેનલ બંધ કરાવવા, વિવિધ કલમો હેઠળ એફઆઈઆર નોંધવી, ધરપકડ કરવી, પાસા હેઠળ કાર્યવાહી કરવી અને Gujarat Anti Social Activities Act હેઠળ પગલાં લેવાનો સમાવેશ થાય છે. કાંકરેજમાં બે બાઇકનો અકસ્માત સર્જાયો. thara નેકરિયા પુલ પર બે બાઇક સામસામે અથડાયા. સાત લોકો ગંભીર રીતે થયા ઘાયલ. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટ્યા. ઈજાગ્રસ્ત સાત લોકોને 108 મારફતે હોસ્પિટલ ખસેડાયા. કેનાલ ઉપર ચાલતા વાહન ચાલકો ઉપર પૂરપાટ ઝડપે ચાલે છે, માટે રોડ ઉપર બમ્પ બાંધવામાં આવે એવી માંગ ઉઠી છે. ડીસા ખાતે પવિત્ર શ્રાવણ માસ અને જૈન સમાજના પર્યુષણ પર્વ નિમિત્તે ડીસા શહેરમાં ગેરકાયદેસર ધમધમતા કતલખાના અને પશુ મંડીઓને બંધ કરાવવા માટે જીવદયા પ્રેમીઓ દ્વારા નગરપાલિકાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં નગરપાલિકાની નિષ્ક્રિયતા અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવામાં નિષ્ફળતા અંગે ગંભીર સવાલો પણ ઉઠાવવામાં આવ્યા છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ગેરકાયદેસર અને લાયસન્સ વિનાના કતલખાના અને પશુ મંડીઓ બેરોકટોક ચાલી રહી છે. આ પ્રવૃત્તિઓ શહેરના શાંતિપૂર્ણ વાતાવરણ અને ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડી રહી છે. આશ્ચર્યની વાત તો એ છે કે આ તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ભાજપ શાસિત ડીસા નગરપાલિકાના આશીર્વાદ હેઠળ ચાલતી હોવાનો પણ આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 19 ઓગસ્ટથી 25 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આગાહી મુજબ આગામી 7 દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જ્યારે આજથી 2 દિવસ માટે રાજ્યમાં અત્યંત ભારે વરસાદની પહેલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવી છે. આજે બનાસકાંઠા જિલ્લામાં પણ અનેક તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં દિયોદર, ભીલડી, ભાભર, થરાદ, deesa, kankrej જેવા વિસ્તારોમાં વરસાદે માજા મૂકી હતી. આજે વહેલી સવારથી જ ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છના લખપતમાં સવારના ભારે વરસાદને પગલે બજારોમાં પાણી ભરાઈ ગયા છે. આ સાથે જ ગીર પંથકમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે લાછડી ડેમ ઓવરફ્લો થયા હતા. નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદીના પટમાં કોઈએ અવરજવર ન કરવા અને સાવચેત રહેવા તંત્ર દ્વારા સૂચના આપી છે. જેમાં પીપળવા, આછીદ્રા, ડાડેરી, છાપરી સહિતના ગામોને એલર્ટ કરાયા છે.